નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગુજરાતી, એમાં આજે આપણે પૂરક વાંચનની અંદર પાઠ ચારનો અભ્યાસ કરીશું, જેનું નામ છે ઉપયોગી ટાંકણી લઈ લઈએ અને જેના લેખક છે કુમારપાળ દેસાઈ. મિત્રો, આપણો આ પાઠ છે એનો સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ. આપણે લેખક પરિચય જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામના વતની એવા શ્રી કુમારપાળ દેસાઈનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેઓ ગુજરાતીના અધ્યાપક હતા. વાર્તા, બાળ સાહિત્ય અને પ્રૌઢ સાહિત્યમાં એમનું નોંધપાત્ર અર્પણ છે. અખબારી લેખન અને સાહિત્ય સાહિત્ય અને પત્રકારત્વ એ બે એમના ઉલ્લેખપાત્ર પ્રકાશનો છે. કવિ આનંદઘન વિશેનો જે સંશોધન ગ્રંથ અને શબ્દ સન્નિધિ છે એ અભ્યાસ લેખોનો સંગ્રહ એમનો છે. અપંગના ઓજસ, એમાં એમણે અપંગ વ્યક્તિઓની સિદ્ધિઓને આકર્ષક રીતે રજૂ કરી છે. વર્તમાનપત્રોમાં તેઓ નિયમિત રીતે લોકભોગ્ય શૈલીમાં કટારો લખે છે. રમતગમત એમના ખાસ રસનો વિષય છે. હાલ તેઓ ગુજરાત વિશ્વકોશમાં મુખ્ય કામગીરી સંભાળવાના સાથે તેઓ લેખન કાર્ય કરી રહ્યા છે. આપણે જે આજે આ પાઠનો અભ્યાસ કરીશું એમાં કઈ વાત છે, તો અહીં લેખકે નિંદા કે ટીકાને ગૌણ ગણી છે, તેમાંથી ઉપયોગી બાબત ગ્રહણ કરવા ઉપર ભાર મૂક્યો છે. પુરુષાર્થી અને મોટા મનવાળા માણસો એ ટીકાથી ડરતા નથી, અંતે જતાં તેઓ સાચા ઠરે છે. ટીકાને કેવી રીતે જોઈ શકાય તે લેખકે સચોટ રીતે સમજાવ્યું છે. મિત્રો, આપણો માણસ સ્વભાવ, દરેક માણસો એમાં આવી ગયા, એમનો કેવો સ્વભાવ છે તો કોઈની ટીકા અને નિંદા કરવાનો. એમ ખરેખર કોઈ આપણી નિંદા કે ટીકા કરે છે તો એને આપણે ગૌણ ગણવી જોઈએ અને એમાંથી આપણી ઉપયોગી બાબત આપણે કઈ રીતે લઈ શકીએ એ વાત આપણને આ પાઠ દ્વારા સમજાશે. સાથે સાથે જે મહાપુરુષો છે, જે મોટા મનવાળા માનવીઓ છે, એ પોતાની ટીકાથી ડરતા નથી. એ પોતાની ટીકાને કઈ રીતે પોતાની જીતમાં ફેરવે છે. ભલે ગમે એટલા લોકો એની ટીકા કરે પણ એ પોતાના કાર્યમાં એ અડગ રહે છે અને અંતે તેઓ સાચા ઠરે છે. એ બધા ઉદાહરણ આપણને અહીં આ પાઠમાં આપેલા છે. સાથે સાથે ટીકા છે આપણી, તો એને આપણે કઈ દ્રષ્ટિથી જોવી? દુઃખી થવાને બદલે, ડરવાને બદલે, ગુસ્સે થવાને બદલે આપણે આપણી ટીકાને કઈ રીતે જોઈ શકીએ એ વાત ખૂબ સચોટ રીતે આપણને અહીં સમજવા મળશે. જોઈએ આપણે તો જગતમાં ક્યાં કોઈ માનવી, મહાત્મા કે ઈશ્વર નિંદામુક્ત રહી શક્યા છે? જો શરૂઆતમાં જ લેખક પ્રશ્ન કરે છે કે કોઈ પણ માનવી, મહાત્મા હોય કે પછી ભલે એ ભગવાન હોય, એ કોઈ નિંદામુક્ત રહ્યા નથી. નિંદા એટલે શું? વગોવણી, ટીકા જેને આપણે કહીએ. બૌદ્ધ ધર્મગ્રંથ ધમ્મપદમાં કહ્યું છે કે લોકો વાચાળની નિંદા કરે છે. વાચાળ એટલે કેવું? તો કે બોલકું, વાતોડિયું એમ. થોડું બોલનારની નિંદા કરે છે અને મૌન રહેનારની પણ નિંદા કરે છે. પછી નોંધે છે કે જગતમાં એવો કોઈ પણ નથી કે જેની નિંદા કે ટીકા કરવામાં આવી ન હોય. ટીકાના વૃક્ષને જેટલું ઈર્ષાનું ખાતર મળે એટલું વૃક્ષ વિશાળ થાય, કટુ ફળ આપતું જાય. કેટલીક વ્યક્તિઓને સારી વાત કરતાં આવડતી નથી, નિંદા કરતાં જ ફાવે છે. જો આપણને અહીં શરૂઆતમાં જ એવી સમજ આપી છે કે નિંદાથી ખુદ ઈશ્વર પણ દૂર રહી શક્યા નથી. લોકો આ આખા જગતને જોઈએ ને તો માનવી, મહાત્મા અને ઈશ્વર, આ બધાની નિંદા થાય છે. પાછું એ કરવાવાળું કોણ છે? તો કે આપણે ને આપણે જ એમ. જો કોઈ વધારે બોલતું હોય તોય આપણે એની નિંદા કરીએ, કોઈ ઓછું બોલતું હોય તોય આપણે એની વાતો કરીએ, એટલે નિંદા કરીએ એમ. અને કોઈ જો ચૂપ રહેતું હોય ને તો એની એ નિંદા કરીએ. પછી પાછા આપણે ને આપણે એવું લખીએ કે આ જગતની અંદર કોઈની પણ નિંદા ન થઈ હોય એવું નથી. તો આવું કરવાવાળું કોણ છે? એ આપણે ને આપણે છીએ. નિંદા પણ કોણ કરે? આપણે ને આપણે કરીએ. હવે આવું કેમ બને છે? તો ઈર્ષા, માણસની અંદર જ્યારે ઈર્ષા આવે ને ત્યારે એ ટીકા કરવા માંડે, દેખાદેખી થાય. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, જો કોઈ આપણાથી વધારે આગળ નીકળી જાય ને તો આપણને એની ઈર્ષા થાય, આપણે એની ટીકા કરવા માંડીએ. કોઈ વધારે પૈસા કમાવા લાગ્યું હોય તો એ આડે રસ્તે ગયું હશે, એણે કંઈક ખોટી રીતે પૈસા કમાયા હશે, એવી જુદી જુદી કેટલીય નિંદાઓ એની શરૂ થઈ જાય. આ શું છે? તો ઈર્ષા છે. ઈર્ષા થાય એટલે ટીકા છે એ વધે. એટલે જ અહીંયા કહ્યું છે કે ઈર્ષાનું ખાતર મળે એટલે જે આ ટીકાનું વૃક્ષ છે એ શું થાય? તો કે વિશાળ બને, મોટું બને એમ, કટુ ફળ આપતું જાય. આપણે સૌ જાણીએ છીએ કે ટીકાનું ફળ કેવું હોય, ઈર્ષાનું ફળ કેવું મળે એમ, એ કડવું જ હોય હંમેશા. કેટલી વ્યક્તિઓને સારી વાત કરતાં નથી આવડતી. તમે જોજો, અમુક માણસોના સ્વભાવ જ એવા હોય, એ જ્યારે પણ મળે ને તો કોઈને કોઈ વ્યક્તિની વાતો જ કરતા હોય, એની નિંદા જ કરતા હોય એમ, જાણે કે એનું એ જ કામ છે એમ. કોઈ પણ ઘટના બને પછી તે ગમે તેટલી યોગ્ય, ઉપયોગી કે લાભદાયી હોય, તેમ છતાં કેટલાક માણસો દરેક ઘટનાની ટીકા કરવામાં એમના જન્મસિદ્ધ અધિકારને આંચ આવવા દેતા નથી.
હવે જન્મસિદ્ધ અધિકાર એટલે જાણે કે એનો એ અધિકાર છે એમ કે કોઈ પણ બાબત બને, કોઈ ઘટના બને, પછી ભલે એ ઉપયોગી હોય, એ દરેક લોકો માટે લાભદાયી હોય, છતાં પણ શું કરવાનું? તો કે એ વસ્તુ, એ વ્યક્તિ કે એ ઘટનાની હંમેશા નિંદા જ કરવાની એમ. આપણે ત્યાં પ્રત્યેક વ્યક્તિ રાજકારણ અને ક્રિકેટની સમીક્ષા કરે છે. મનની હતાશા અને દ્રષ્ટિની નકારાત્મકતા ટીકાનો આધાર છે. જો આપણે સૌ ટીવી જોતા હોઈએ તો ક્રિકેટ જોતા હોઈએ તો કોઈ સારું ન રમતું હોય અથવા તો કોઈ આઉટ થઈ ગયું તો આપણે તરત એની ટીકા કરવા માંડશું. એ આવું રમ્યો ને એને કેચ પકડાઈ ગયો ને એણે સારું રમ્યું નહીં, એવું કેટલી કેટલી વાતો કરતા હશું. રાજકારણમાં પણ આપણે આવીને આવી રીતે કોઈની વાતો કરતા હોઈએ છીએ. એ શું છે? તો એ તો આપણા જ મનની હતાશા છે એમ. આપણી નકારાત્મક દ્રષ્ટિ છે એ આપણને આપણી ટીકા દ્વારા દેખાય છે. આપણે કોઈ વિશે કંઈ કહેતા હોઈએ ને ત્યારે એ આપણી દ્રષ્ટિથી કહેતા હોઈએ એમ. વળી આપણે ત્યાં તો ટીકા કરવાના ઘણા માર્ગ છે અને ઉપાયો પણ મળી રહે. વ્યક્તિની જ્ઞાતિને અનુલક્ષીને ટીકા થાય તો એની જાતિને અનુલક્ષીને પણ ટીકા થઈ શકે છે. એનો પહેરવેશ, એની જીવન રીતિને ધ્યાનમાં રાખીને પણ ટીકા થઈ શકે. કોઈ ક્યારેક કોઈ ભ્રાંત ધારતા કે સ્વરચિત કલ્પનાના માધ્યમથી પણ ટીકા થતી હોય છે. હવે ભ્રાંત એટલે ભ્રમિત. ક્યારેક કોઈ વસ્તુથી આપણે ભ્રમિત થઈ જઈએ, ઘણીવાર આપણને સાચી વાત ન ખબર હોય તો પણ આપણે એની ટીકા કરીએ એમ. સ્વરચિત કલ્પનાના માધ્યમથી પણ ટીકા કરીએ. અરે જો વ્યક્તિ પોતાના વિશે થયેલી એક એક ટીકા સાંભળે ને તો એમાંથી બચવા માટે એને ડેનિયલ ડિફોની નવલકથાના પાત્ર રોબિન્સન ક્રુઝોની માફક દૂરના ટાપુ પર એકાંતવાસ વેઠવો પડે. જો આપણી લોકોની ટીકા છે એ કેવી છે એમ કે જો આવી રીતે લોકો આ દરેક દુનિયાની અંદર આપણે બધા કોઈ આપણી ટીકા કરે છે એ એક એક ટીકાને આપણે સાંભળીએ ને તો આપણે એનાથી બચવા ક્યાંક જુદી જગ્યાએ એકાંતમાં રહેવા વયું જવું પડે. લોકમાન્ય તિળક સવારે ચાના સમયે અખબાર વાંચતા હતા ને અને કહેતા કે ચાની સાથે સાથે હું મારી ટીકાઓને પણ પી રહ્યો છું. હવે ચાર્લ્સ ડાર્વિનના પિતા રોબર્ટને સ્વપ્નેય કલ્પના નહોતી કે પોતાનો પુત્ર જગતમાં પરિવર્તન લાવનારો બનશે. આથી એમણે એક પત્રમાં પુત્રને લખ્યું, તું આખો દિવસ નિશાનબાજી પાછળ તથા કૂતરાઓ અને ઉંદરડાઓ પકડવામાં ગાળે છે. બીજી કોઈ બાબતની તને કશી દરકાર નથી. તું તારી જાત માટે અને તારા કુટુંબને માટે કલંકરૂપ છે. જો એક પુત્રને એના પિતાએ જ કેવું લખી દીધું છે. આપણે જોયું ને કે લેખકે આ પાઠની અંદર કઈ વાત રજૂ કરી છે? જુદા જુદા મહાત્માઓ, મહાન વ્યક્તિઓ છે એના પ્રસંગો આપણને જણાવી કે એ લોકો કઈ રીતે પોતાની ટીકાને સાંભળી લે છે અને કઈ રીતે એનો પ્રતિસાદ આપે છે એ આપણને સમજાવ્યું છે. જો અહીંયા ચાર્લ્સ ડાર્વિન દ્વારા આપણે સમજીશું કે એના જ પિતા એને કલંકરૂપ ગણે છે. ચાર્લ્સ ડાર્વિને એના ડૉક્ટર પિતાની ઉજ્જવળ કારકિર્દીની ઈચ્છાને બદલે પોતાના અંતરના અવાજને અનુસરીને અવલોકનની કળાને વિકસાવી. જો પિતા એવું ઈચ્છતા કે એ પોતે ઉત્તમ ડૉક્ટર બને, પણ એણે એવું ન કર્યું અને પોતાના અંતરનો અવાજ સાંભળ્યો, એટલે એને જે કાર્ય કરવું હતું એમને અવલોકનની કળા છે એ વિકસાવવી હતી. જો અને ઉત્ક્રાંતિવાદનો પ્રણેતા બન્યા. પાંચ પાંચ વર્ષ સુધી ડાર્વિને પ્રકૃતિનો અભ્યાસ કર્યો, સાહસભરી સફરો ખેડી, વેરાન ટાપુઓની મુલાકાત લીધી, ખડક, જીવજંતુ, પ્રાણીઓ અને અશ્મિઓનો સંગ્રહ કર્યો. આ બધું કરતી વખતે ડાર્વિનને ટીકાનો સામનો કરવો પડ્યો, પરંતુ એ પછી એ જ ડાર્વિનને પિતાની ચાહના પણ મળી. જો મિત્રો, આપણને આનાથી ખ્યાલ આવે કે આપણી ટીકાથી આપણે આપણા કામને એ રોકી ન શકીએ, રોકીએ નહીં. અહીં જો ચાર્લ્સ ડાર્વિને પિતાની આવી વાતથી દુઃખી થઈ અને પિતા કે એમ કરવા માંડ્યું હોત તો, અથવા તો કોઈ ઊંધો રસ્તો પકડી લીધો હોત તો તો એ પોતે એક સફળ ઉત્ક્રાંતિવાદના પ્રણેતા બન્યા ન હોત. પણ એમણે પિતાની વાત સાંભળી, પણ એની મન ઉપર અસર ન થવા દીધી કે ન એની અવગણના કરી. એને કોઈ સામો પ્રત્યુત્તર નથી આપ્યો, પણ સફળ બની અને એને દેખાડી દીધું કે હું સાચો છું એમ. આમ વ્યક્તિ પોતાની ટીકાનો સામો જવાબ કઈ રીતે આપી શકે? તો પોતે પોતાના કાર્યમાં સફળ થઈને આપી શકે. ટીકા એ સ્વપ્રશંસાનો ટૂંકો માર્ગ છે. અન્ય વ્યક્તિથી પોતાની સરસાઈ કે ઊંચાઈ સિદ્ધ કરવા માટે ટીકાનો માર્ગ અપનાવનારા અનેક મળે છે. તેઓ ટીકાનો ઉપયોગ પોતાની અશક્તિના ઢાંકપિછોડા માટે કરે છે. જો હવે કોઈ ટીકા કરતું હોય તો લોકો એનો કેવી રીતે ઉપયોગ કરે? તો ઢાંક પીછોડું એમ એટલે આપણી જે કમજોરીઓ છે, જે આપણા ગુના કે દોષ છે એને છુપાવવો એમ. કોઈનો ને કોઈનો વાંક કાઢ્યા રાખીએ. આપણે અસફળ બનીએ તો એની પાછળ કોકનો વાંક કાઢીએ, એવું બધું લોકો કરતા હોય એમ. હવે અન્યની સિદ્ધિને ઓછી આંકવા માટે ઘણા ટીકાનું રબર લઈને સતત ભૂંસતા જ રહેતા હોય છે. પુરુષાર્થી, ઉદ્યોગ સાહસિકે વિકાસ સાધ્યો હોય, ઉદ્યોગમાં સફળ થયા હોય તો એને બિરદાવવા જોઈએ, પરંતુ ટીકાનું માનસ ધરાવનારો જે છે એ શું કરશે? તો એ તો એવું કહેશે કે અરે, દેશના આવા આવા મોટા મોટા ઉદ્યોગપતિઓ સામે આ તો કશી વિસાતમાં નથી, એમ કહી એને વખોડવાનું જ કરશે. જો કોઈના વખાણ કરવાને બદલે એની ટીકા કરશે, પોતે પોતાની મહેનતથી પોતાના ઉદ્યોગમાં સફળ બને તો એને બિરદાવવાને બદલે, એને પ્રોત્સાહન આપવાને બદલે એની કરતાં જે વધારે પડતા મોટા ઉદ્યોગપતિઓ છે એના વખાણ કરી અને આને વખોડશે એમ. નિંદાખોરની દ્રષ્ટિ કેવી હોય? આ માટે મહાકવિ કાલિદાસને જ યાદ કરવા પડે. રઘુવંશ એ મહાકાવ્યમાં નિર્મળ ચંદ્રમા પર પડેલી જે પૃથ્વીની છાયાને ચંદ્રમાનું કલંક કહીને એને લોકો બદનામ કરે છે. જો અહીંયા લેખકે આપણને એક ઉદાહરણ આપ્યું છે કે જેને નિંદા જ કરવી હોય ને એની દ્રષ્ટિ કેવી હોય એમ. સૂર્ય છે, ચંદ્ર છે એ એકદમ નિર્મળ છે, પૃથ્વીનો પડછાયો એની ઉપર પડે છે માટે એક કાળું નિશાન આપણને ચંદ્રની અંદર દેખાતું હોય છે. તો એ એ નિશાન છે એને કલંક ગણીને લોકો ચંદ્રને બદનામ કરતા હોય છે. હવે આવી ટીકાનો ઉત્તર કઈ રીતે આપી શકાય? કેટલાક લોકોએ આવા ટીકાપત્રોને પોતાના અભ્યાસખંડની દિવાલ પર રાખ્યા હતા. જો હવે કોઈને કોઈ વ્યક્તિ આપણી ટીકા કરતું હોય તો અહીંયા ટીકાકારો એનો પ્રત્યુત્તર કઈ રીતે આપે છે, પોતે પોતાની થયેલી ટીકાને કેવી દ્રષ્ટિથી જુએ છે એનું આપણને અહીં લેખકે ઉદાહરણ આપ્યા છે. તો એવું કહે છે કે ટીકાનો ઉત્તર કઈ રીતે આપી શકાય? તો કેટલાક લોકો શું કરે તો કે પોતાની જે નિંદા કર્યાનો પત્ર છે એને પોતાના અભ્યાસખંડની દિવાલ પર રાખ્યા રાખે એમ. જો જનરલ મેક આર્થરે એમની ટીકા કરનારનો એક પત્ર યુદ્ધ દરમિયાન એમની મુખ્ય છાવણીની પર ટાંગ્યો હતો. વિન્સ્ટન ચર્ચિલે તો નોંધ્યું છે, જો હું મારી દરેક ટીકાનો જવાબ આપું તો જિંદગીમાં બીજું કંઈ જ કામ કરી શકું નહીં. એણે કહ્યું કે મારો હેતુ તો હું મારી દ્રષ્ટિએ જે યોગ્ય લાગે તે કામ કરી રહ્યો છું, મારા મૃત્યુ સુધી સારી રીતે કરતો રહીશ. જો કોઈક આપણી ટીકા કરે તો એના કોઈ મહાન વ્યક્તિ કઈ રીતે પ્રત્યુત્તર આપે છે એ વાત અહીં બતાવી છે. સંત કબીરે તો નિંદકનો ઘણો મહિમા કર્યો છે. હવે એમણે તો સંત કબીર છે એમણે તો એમનો ઘણો મહિમા કર્યો છે. શું? તો કે કે એણે કહ્યું એને ઘરના આંગણામાં કુટીર બાંધીને રાખવો જોઈએ. હવે કબીરદાસજી તો એવું કહેતા હતા કે એમને જે એમને એટલે કોને? જે ટીકા કરનાર છે એને, કુટીર એટલે ઝૂંપડી એમ. જે ટીકા કરનાર હોય ને એને તો આપણી જ આપણા જ ઘરની બહાર કુટીર એટલે કે ઝૂંપડી બાંધીને રાખવા જોઈએ. શું કામ? તો કે કે સાબુ અને પાણી વિના એ તમને નિર્મળ કરે છે. એવું એ શું કામ માનતા? તો કે કે ટીકા કોઈ આપણી ટીકા કરે તો એ આપણને નિર્મળ બનાવે છે એવું સંત કબીર માનતા હતા. અને ગાલિબ જેવા તો એવું કહેતા કે ન સુનો ગર બુરા કહે કોઈ, ન કહો ગર બુરા કરે કોઈ. જો જે કવિ ગાલિબ છે એ શું કહેતા? એ એવું કહેતા કે કોઈ ખરાબ કહે તો એ.
ન કહો અને કોઈ તમને કંઈ ખરાબ કહેતું હોય તો એ કોઈને ન કહો એમ. એ સાંભળો પણ નહીં અને એ કોઈને કહો પણ નહીં. આમ નિંદા સાંભળવી એ નહીં અને નિંદા કોઈ કરે તો એ કોઈને કહેવી એ નહીં, એવી વાત એઓ જણાવતા. આવી નિંદામાંથી પ્રશંસા પણ શોધી શકાય. જેમ જેમ નિંદકના વ્યક્તિત્વને ઓળખો છો તેમ તેમ એમાંથી તમારી પ્રશંસાના અંશો પણ મળે. બાકી તો તમે હેમ્લેટમાં શેક્સપિયરે જે કહ્યું છે તેમ બરફ જેવા નિર્મળ હો અને હિમ સમાન પવિત્ર હો તો પણ લોકનિંદાથી બચશો નહીં, એવી વાત અહીં જણાવી છે. હવે બીજું ઉદાહરણ છે કે મહાત્મા ગાંધીએ આપણી નબળાઈઓ વિશે વારંવાર કહ્યું હતું. અસ્પૃશ્યતાને હિન્દુ ધર્મનું કલંક ગણાવ્યું હતું. એથી એક માણસે ગુસ્સામાં આવીને ગાંધીજીને પત્ર લખ્યો. તેમાં ગાંધીજીની ટીકા તો કરી હતી, સાથે અપશબ્દો પણ વાપર્યા હતા. ગાંધીજીએ શાંતિથી એ પત્ર વાંચ્યો. એમાં ટાંકણી હતી તે કાઢી લીધી અને પત્ર ફાડીને કચરાપેટીમાં નાખી દીધો. જો હવે ગાંધીજીની કોઈએ ટીકા કરતો પત્ર લખ્યો તો એમણે શું કર્યું? તો એમણે એ પત્ર વાંચી અને એમાં જે ટાંકણી હતી એ ટાંકણી લઈ લીધી અને પત્ર ફાડીને ફેંકી દીધો. હવે એમના અંતેવાસીએ આ બધું જોઈને કારણ પૂછ્યું તો ગાંધીજીએ કહ્યું કે આખા પત્રમાંથી કંઈ રાખવા જેવું ન હતું તેથી મેં ફેંકી દીધો. તેમાંથી માત્ર આ ટાંકણી રાખવા જેવી હતી તે મેં રાખી લીધી છે. એમાંથી આટલું જ ઉપયોગી હતું. માણસની મોટાઈ એ છે કે તેઓ પોતાની ટીકાથી અકળાતા નથી. સચ્ચાઈની નાનીશી ટાંકણી મળી જાય ને તો એ લઈ લે છે. આપણી ટીકા કરનારની વાતમાં જો ગ્રહણ કરવા જેવું કંઈ હોય તો એ લઈ લેવું જોઈએ. ટીકાને કેવી દ્રષ્ટિથી જોઈ શકાય એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. પછી વાત કરે છે અબ્રાહમ લિંકનની. તો એ કોણ હતા? અમેરિકાના મહાન રાષ્ટ્રપ્રમુખ એ ગણાય છે. ગુલામી નાબૂદી માટે એમણે આંતરવિગ્રહ પણ સ્વીકાર્યો હતો. તેનો યુદ્ધમંત્રી સ્ટેનન્ટ લિંકનનો ઉદ્ધત ટીકાકાર હતો. જો એમના જે યુદ્ધમંત્રી હતા ને એ કોણ? સ્ટેનન્ટ. એ આ અબ્રાહમ લિંકન છે ને એના ખૂબ મોટા ટીકાકાર હતા, એટલે એમની ખૂબ નિંદા કરતા. અગાઉ લિંકન વકીલાત કરતા હતા ત્યારે સ્ટેન્ટન અમેરિકાનો અગ્રણી વકીલ ગણાતો હતો. ત્યારે સ્ટેન્ટનને કહેવામાં આવેલું કે તમે લિંકનને મદદનીશ તરીકે રાખો, તો સ્ટેન્ટને તડછોડાઈથી તોછડાઈથી કહેલું, એ લાંબા હાથવાળા અને અણઘડ માણસ સાથે હું કામ કરવા ઈચ્છતો નથી. પછી લિંકન અમેરિકાના પ્રમુખ બન્યા ત્યારે સ્ટેન્ટને કહ્યું હતું કે આ માણસ રાજવહીવટ ચલાવવાને બિલકુલ નાલાયક છે. પછી લિંકનની હાંસી ઉડાવતા કહ્યું હતું કે અસલ ગોરિલાને જોવા માટે આફ્રિકા સુધી જવાની કશી જરૂર નથી, લાંબા પગ કરીને તે વ્હાઇટ હાઉસમાં બેઠો છે.
આવી તુમાખી ઉદ્ધતાઈ અને મનધાર્યું કરવા માટે જાણીતા એવા સ્ટેન્ટનમાં કાર્યશક્તિ અદ્ભુત હતી. જો, સ્ટેન્ટન એ અબ્રાહમ લિંકનની ખૂબ નિંદા કરતા, પણ એની એક શક્તિ પણ હતી. એ કઈ? તો કે એની અદ્ભુત એવી કાર્યશક્તિ હતી. યુદ્ધ વખતે લશ્કર અને વહીવટમાં પેસી ગયેલી શિથિલતા દૂર કરવા માટે સ્ટેન્ટનની શિસ્ત અને પુરુષાર્થ એ લિંકનને જરૂરી લાગ્યા. લિંકને પોતાની ટીકાઓ અને સ્ટેન્ટનની ઉદ્ધતાઈને ભૂલીને તેને યુદ્ધમંત્રીની મહત્ત્વની કામગીરી સોંપી. સ્ટેન્ટનને લિંકનને કોઈ નિર્ણય ગળે ન ઉતરતો ત્યારે અકળાઈને એ લિંકનને શું કહેતા? જો, મૂરખનો સરદાર એવું પણ કહી દેતા. પરંતુ યુદ્ધમાં સમય જતો ગયો તેમ તેમ સ્ટેન્ટનને લિંકનની મહાનતાનો ખ્યાલ આવતો ગયો. પછી લિંકનને સન્માન અને આદરની નજરે જોવા લાગ્યો. અબ્રાહમ લિંકનના મૃત્યુ પછી સૌથી મહાન અંજલિ એના યુદ્ધમંત્રી સ્ટેન્ટને આપી હતી કે દુનિયાએ ક્યારેય જોયો ન હોય એવો માનવીઓનો સૌથી પરિપૂર્ણ શાસક અહીં સૂતો છે. હવે તે અમર થઈ ગયો છે. જો, એક ગાંધીજીનું ઉદાહરણ પછીનું આ અબ્રાહમ લિંકનનું પણ ખૂબ સુંદર ઉદાહરણ લેખકે અહીં મૂક્યું છે કે તેઓ પોતાની જ ટીકા કરનાર જે સ્ટેન્ટન છે એને પોતાના યુદ્ધમંત્રી બનાવે છે. શું કામ? તો અબ્રાહમ લિંકનને ખ્યાલ છે કે એની કાર્યશક્તિ છે એ ખૂબ અદ્ભુત છે, તો એ પોતાની ટીકા ભૂલાવી અને એ જ વ્યક્તિને પોતાના યુદ્ધમંત્રી તરીકે રાખે છે. એને ખ્યાલ છે કે ભવિષ્યમાં અબ્રાહમ લિંકનને આ સ્ટેન્ટન છે એ પોતે મૂર્ખ ગણે છે, એને ઘણું બધું કહે છે, એની કેટલી બધી ટીકા કરે છે, આ બધું જ ભૂલાવી છતાં પણ એ એને રાખે છે અને પોતાના વર્તનથી એને એની ટીકા કરનારને એ સાબિત કરે છે કે એ કેટલા મહાન છે. અને અંતે પોતાની કેટલીય નિંદા કરનાર આ સ્ટેન્ટન છે એમના મૃત્યુ પછી એમને શ્રદ્ધાંજલિમાં લખે છે કે દુનિયા ક્યારેય ન ભૂલી શકે એવો આ પરિપૂર્ણ શાસક છે એમ, એવો માનવી લિંકન હતો. એવી વાત એના ટીકા કરનાર છે એ વ્યક્તિએ જ કરી. આમ આપણી ટીકા કરનાર વ્યક્તિના હૃદય પરિવર્તન દ્વારા પણ આપણે આપણી ટીકા છે એ અટકાવી શકીએ. હવે ટીકા કરનારના હૃદયમાં પણ પરિવર્તન થઈ શકે. જો એનું મિત્રો આપણે આ ઉદાહરણ જોયું એમ ટીકાથી અકળાયા વિના તેમાંથી ઉપયોગી હોય તે લઈ લેવું જોઈએ એ સંદેશો લિંકન અને ગાંધીજી પાસેથી આપણને મળે છે. મિત્રો, આપણો આ લલિત નિબંધ છે એ અહીંયા પૂર્ણ થાય છે. આપણે અવારનવાર વાત કરતા હોઈએ કે આપણે આ એકમનો અભ્યાસ કરીએ એ કઈ રીતે? બે રીતે કરવાનો. એક, જીવન મૂલ્ય માટે શીખવાનો, એક પરીક્ષાલક્ષી. મિત્રો, પરીક્ષામાં તો તમારે આ પાઠ નથી પૂછાવાનો, પણ જીવનલક્ષી વાત છે એ ખૂબ કામ લાગે એવી કે ક્યારેય આપણી નિંદાથી આપણે અકળાઈ જવાનું નહીં, પણ અહીં આપણને જે રીતે ઉદાહરણો આપ્યા છે એ પ્રમાણે આપણે વર્તન કરી અને આપણી નિંદા છે એમાંથી કંઈ ને કંઈ શીખી અને આગળ વધી શકીએ છીએ. આપણો આ પાઠ મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. આ પાઠના શબ્દાર્થ છે એ તમારે લખવાના અને યાદ રાખવાના. સાથે સાથે હોમવર્કમાં આ પાઠની દસ લીટી એ તમારે સારા અક્ષરે લખવાની છે. મિત્રો, હવે વારંવાર પાઠની લીટી સારા અક્ષરે લખવા એટલા માટે આપું છું કે તમારા અક્ષર એનાથી સુધરે. આપણે નવા એકમ સાથે ફરી મળીશું. આવજો.